જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે સુઝુકી એસ ક્રોસ આલ્ફા ગાડી જોઈ રહ્યા છો, એસ ક્રોસ વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. diesel એન્જિનમાં ગાડી, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી 77,000 કિલોમીટર ચાલેલી છે. પાર્સિંગ Surat નું પાર્સિંગ છે. ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. સાવ ઓછી કિંમતમાં જ અને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો સાથે જોડાયેલા રહેજો. વિડીયોમાં બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીના માલિકનો નંબર મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે નંબર આપેલો છે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે સુઝુકી એસ ક્રોસ જોઈ રહ્યા છો, 2015 અને નવમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. વર્ઝન આલ્ફા વર્ઝન છે ગાડીનું, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે ગાડીમાં. ગ્રે કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર Surat જોવા મળી રહેશે. Gujrat motors Surat. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, diesel એન્જિનમાં ગાડી છે, ફૂલ વીમો ચાલુ છે. સુધીમાં ગાડી 77,000 કિલોમીટર ચાલેલી છે. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડન્ટ ગાડી છે. કંપની કલરમાં ગાડી જોવા મળી રહે છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. આ ગાડીની બે છાવી જોવા મળી રહેશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 5,50,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ સુઝુકી એસ ક્રોસ વેચવાની છે. વન ઓનર ગાડી છે. મિત્રો, ગાડીવાળા ભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર 9099663133 તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. એસ ક્રોસ ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને રૂબરૂ તમારે મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.